બેસ્ટ અપડેટ, જબરજસ્ત અપડેટ. એના માટે કસ્ટમર અત્યારે સવારના 8 વાગ્યાથી બાયરે લાઈનમાં ઊભા છે. દુનિયાભરનો ક્રાઉડ બહાર થઈ ગયું છે આ એક વસ્તુ માટે. અને ભાવ રહેવાનું છે એ જ, ભાવની અંદરમાં કાંઈ ફરક નહીં, બરોબર છે? 450 રૂપિયા. ટોટલ કોટ સેટ ને બધી વસ્તુ વર્કવાળીને આવેલી છે. આ તમને છે કેટલોક અત્યારે દેખાડીએ છીએ, હમણાં થોડા પીસ પર ખોલીને દેખાડીએ છીએ. જુઓ, દુનિયાભરના કલર, વર્કવાળું માલ દુનિયાભરનું છે. ભાવ ઈ ને ઈ જ રહેવાનું છે, બરોબર છે? આ જ ભાઈ દેખાડી દે. હવે જો વસ્તુ અમુક ખોલીને પણ તમને દેખાડી દે. બહુ મસ્ત આઈટમ આવેલી છે અને દુનિયાભરની વેરાયટી આની અંદરમાં છે અને ભાવ ઈ ને ઈ જ રહેવાનું છે. જો આ ટોપ નજદીક લ્યો, જો આ ટોટલ વર્ક વાળું કાપડ પર છે, હેવી અને ટોટલ ફિનિશિંગ વાળું માલ અને સારામાં સારી બ્રાન્ડ. અને આનું બોટમ જો, આખી પેર, અને પેરનું ભાવ રહેવાનું છે 450 રૂપિયા.
આપણે આ વેચ્યા પરમ દિવસે એ જ છે ને શાકીરભાઈ?
હે?
પરમ દી આપણે વેચાણ કર્યું.
આ ઈ જ, પણ આની અંદરમાં બીજી આઈટમો પણ.
અડધા દિવસની અંદરમાં સોલ્ડ આઉટ માલ થઈ ગયો હતો.
યસ યસ યસ, કારણ કે ભાવ જ એવું છે. આનું રિયલ પ્રાઇસ છે સલીમભાઈ 1500થી માંડી અને 4500 રૂપિયા સુધીનું રિયલ એનું ભાવ છે. હવે આપણે વેચાણ કરીએ છીએ ફક્ત 450 રૂપિયાની અંદરમાં. જુઓ આ હવે ખાદી, તો ખાદી છે તો ફક્ત ખાદીને પ્રિન્ટ નથી. હવે જો આની અંદરમાં લ્યો અહીંયા નજદીક, આ ટોટલ વર્ક છે અને ફિનિશિંગ તો જો, આઈટમ છે જબરજસ્ત. અને રેટ રહેવાનું છે શું? તો 450 રૂપિયા. હાલી હવે જો લ્યો નજદીક, એકથી એક આઈટમ છે, બહુ શાનદાર, ખરેખર બહુ આઈટમ છે જબરજસ્ત. આ બોટમ હવે જો લ્યો નજદીક, જો આનું ટોપ છે તો જો સિમ્પલ સિમ્પલ પ્રિન્ટ વર્ક જ છે ટોટલ
સ્લીવની અંદરમાં શું છે શાકીરભાઈ? સ્લીવમાં
બધે વર્ક, ટોટલ વર્ક.
અને પેટર્ન વાળી અને દુનિયાભરની આની અંદરમાં આઈટમ છે. જો આ કટવર્ક, કટવર્ક માટે અગલી રીલમાં કસ્ટમરના દુનિયાભરની ઇન્ક્વાયરી હતી.
વર્ક છે ને શાકીરભાઈ?
આ વર્ક. હવે આજે એક વસ્તુ બીજું કરેલું છે, શોરૂમ માટે જેટલું માલ આવ્યું છે શોરૂમ માટે જુદું રાખેલું છે અને ઓનલાઈનના આપણા જેટલા પણ કસ્ટમર છે જે બહારથી કોલ કરે છે, આઉટ ઓફ ધોરાજીથી કોલ આવે છે, એના માટે ગોડાઉનની અંદરમાં પ્રોવાઈડ કરેલું છે. એ લોકોને ત્યાં ને ત્યાંથી જ પસંદ કરાવી દેવામાં આવશે. જો હવે આઈટમ જો નજદીક લ્યો, કાપડ તો જો એકદમ એમ સમજી લ્યો ને. અને જો આ વર્ક છે, પ્રિન્ટ નથી, વર્ક છે, એકદમ સોફ્ટનેસ. આઈટમો બધી જબરજસ્ત આઈટમો છે. જોવો જોવો છે શર્ટ પેટર્ન. હવે જોવો શર્ટ પેટર્ન છે તો જો અહીંયા સ્લીવની અંદરમાં વર્ક છે, બહુ જ સારી આઈટમ છે,
સાઈઝ એ ફૂલ સાઈઝમાં જ છે હો.
જોઈ લ્યો. હવે પૂરું થઈ ગયું સલીમભાઈ, હાલ્યો.
હવે જો વાલ્યો દેખાડી દઉં. હવે બીજી આઈટમ આજે છે અપડેટ બીજું શેનું જોવો, આ ફૂટવેરનું, બરોબર છે. હવે આગળ આપણે વેચેલું હતું 250, આગળ આપણે વેચેલું છે 250 રૂપિયાની અંદરમાં. આ ફેરી ફાયદામાં માલ આવ્યું છે ને ફાયદામાં વેચાણ કરવાનું છે ફક્ત 150 રૂપિયાની અંદરમાં.
150 રૂપિયા વાળા. આપણે 150 વાળા એ વેચ્યા જ છે ને શાકીરભાઈ?
હા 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 હા, હાલ્યો.
હા,
આ લાસ્ટથી તો હું તમને વાત કરું છું, 250માં સેલ હતું, આજે 150માં છે.
ફૂલ હીલ વાળી, ફૂલ હીલ.
આઈટમો બધી જબરજસ્ત છે. હાલ્યો, જોતા જાઓ, આઈટમો બધી જબરજસ્ત આઈટમો છે. હાલ્યો, ટોટલ 150 રૂપિયાની અંદરમાં. હાલ્યો હાલ્યો, જુઓ, ટોટલ આઈટમ 150 રૂપિયાની અંદરમાં. હાલ્યો, ઘણી આઈટમો આવી છે દુનિયાભરનું. અને હા, બીજું એક તમને કહી દઈ કે દુનિયાભરનું બીજું અપડેટ છે, હેન્ડલૂમની અંદરમાં પણ ઘણું અપડેટ છે, એ પણ તમને દેખાડીએ છીએ. અને ઓલા સિંગલના દોહર પર આવી ગયા છે, જોવા ચાઇના સિંગલના દોહર પર આવી ગયા છે, એ પણ રીલની અંદરમાં દેખાડી દઈએ, બરોબર છે. ખોલો ખોલો ખોલો, હાલ્યો, આ બેલી. હાલો, હવે બીજી આઈટમ તો દેખાડવાની અંદરમાં ઘણી છે બાકી, નકર બહુ મોટી રીલ થઈ જાય. હાલો,
હવે ઓલા ગાલીચા તમે કહેતા હતા,
હવે આવો નજદીક. જો સ્ટોક અહીંયા ભર્યું જ છે, આપણે ખોલવું નથી કારણ કે બહુ મોડું થઈ જાય. આ ગાલીચા આવી ગયા છે 250 વાળા ગાલીચા છે 5 બાય 7 અને મોટી સાઈઝ છે 6 બાય 9 450 વાળા.
એનો ભાવ?
અને આ સતરંજી છે 6 બાય 9 મોટી સાઈઝ જ. હવે જુઓ, હવે 220 કસ્ટમરને બધાને ખ્યાલ જ છે, આપણી પાલિશવાળીને બેસ્ટ આઈટમ છે.
એ સતરંજીનો ભાવ શાકીરભાઈ?
હવે જો આ 3D ડોરમેટની રાહ જોવાતી હતી, આ 3D doormat આવી ગયા છે. આ ફક્ત 80 રૂપિયા, ફક્ત 80 રૂપિયા.
એનો ભાવ શું છે? Okay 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 okay.
જો આમાં કલર ડિઝાઇન પુષ્કળ આવે છે દુનિયાભરના. હા, બરોબર છે. હવે નજદીક લઈ લ્યો. હવે જો આ એક જેમ્બો ટુવાલ આવ્યા છે, ફૂલ સાઈઝ. આપણે આમાં વેચેલા છે એનાથી નાની સાઈઝ, આ ફૂલ સાઈઝની અંદરમાં વેચેલ માલ આવ્યું છે.
બ્લેન્કેટ જેવું ટૂંકમાં છે.
હા, બ્લેન્કેટ.
હા, અને ક્વોલિટી કેવી, એક્સપોર્ટ ક્વોલિટી. એક સાઈડ વેલ્વેટ બ્રશ અને એક સાઈડ કોટન બ્રશ, બધાય કરતા મોટી સાઈઝ આવેલી છે અને ભાવ રહેવાનું છે 180 રૂપિયા.
આપણે નથી કહેતા સલીમભાઈ, આપણે નથી કહેતા
ઓ
ચાદર ચાદર કરી હતી ને, ટુવાલની જગ્યાએ ચાદર.
ને ભાવ શાકીરભાઈ કેટલા કીધા?
180 રૂપિયા.
Jumbo size.
જેમ્બો બધાથી મોટી સાઈઝ આવેલી છે, આવડી સાઈઝ આપણે વેચી નથી, બધાથી મોટી. હવે જોવો, આ આનાથી થોડા નાના છે. આ આ મોટા મોટા રેગ્યુલર ટુવાલ મોટા.
આ એ જેમ્બો જ કહેવાય ને એક રીતે તો.
આનું વેચાણ કરવાનું છે ફક્ત 130 રૂપિયાની અંદરમાં.
ઓકે,
જોવો આઈટમ જોવો, આ રેગ્યુલર સાઈઝ છે. જો હું હાઈટ ઊભો છું, મારી હાઈટ પ્રમાણે છે. જો આ 130 રૂપિયાની અંદરમાં. ઓલા આગળ દેખાય બહુ મોટા છે, જેમ્બો છે. હાલી જો આઈટમ એક થી એક આઈટમ છે અને એક્સપોર્ટ ક્વોલિટી, બરોબર છે.
જુરાસિક પાર્ક.
130 રૂપિયા.
પ્યોર કોટન આવે ને શાકીરભાઈ?
હવે જો લઈ લ્યો આ બાજુ. હવે તમને દેખાડી દઈએ આ સિંગલના દોહર, અને આ પર જબરજસ્ત આઈટમ આવી ગઈ છે અને ભાવ એને એ જ રહેવાનું છે, ફક્ત 200 રૂપિયા. આ રિવર્સેબલ બે સાઈડમાં યુઝ કરી શકે અને સિંગલ દોહર ફક્ત 200 રૂપિયા.
ઓકે,
આઈટમ છે જબરજસ્ત. આલ્યો, કલર ડિઝાઇન ખૂબ આની અંદરમાં છે અને રેટ રહેવાનું છે એ જ ફક્ત 200 રૂપિયા.
ઓકે પિયુષભાઈ, બતાવી દો ને એમને એમ ખોયલા વગર એમને એમ કલર બતાવી દો ને.
હવે રીલ આજે જાજી બહુ મોટી,
લઈ ગયો, અહીંયા લઈ ગયો, જો. હાલો, અહીંયા લઈ ગયો સલીમભાઈ. જો બધાય કલર
દુનિયાભરના આની અંદરમાં કલર છે.
જો, બધી નવી વેરાયટી, બધાય કલર નવા.
અત્યારે બહાર બહુ જાજુ ક્રાઉડ થઈ ગયું છે, એટલે જરાક સ્પીડની અંદરમાં આવી જાઓ. હવે જુઓ, આ એક પગલું ચણિયાની અંદરમાં આઈટમ આવી છે. નીચે રીપ તો ખરા, રીપ તો છે, પણ ઉપર ફેન્સી રેશમ ને એવું બધું મિક્સ છે ફેન્સી. અને રેટ રહેવાનું છે 150 રૂપિયા. સાઈઝ રહેવાની.
એટલે 300 રૂપિયામાં બે
300 રૂપિયા.
હા, જો
પીસનું પેકિંગ છે ને?
હા, અને બે બાજુ અલગ ડિઝાઇન હો, બે પીસમાં
ટુ પીસ પેકિંગ. આલ્યો આલ્યો, જોવો છે, આઈટમ છે જબરજસ્ત. આમ સમજી લો ને, મેરેજ માટેની ખાસ આઈટમ છે.
પ્રિન્ટેડ વસ્તુ.
કલર ઘણા બધા છે ને શાકીરભાઈ?
ઘણા ઘણા કલર, ઘણા કલર છે, બધી ડિઝાઇન અલગ અલગ છે. જો.
આલ્યો, આઈટમ છે જબરજસ્ત. રીપ પણ છે, ફેન્સી પણ છે. મેરેજ માટે યુઝ કરવું હોય તો પણ ચાલશે. મેરેજની ખરીદી હોય પણ આવી જાજો. ફક્ત 150 રૂપિયા. હવે બીજી એક આઈટમ, આ છેલ્લી આઈટમ જોઈ લ્યો. આ નેપકિન છે, મોટી સાઈઝના નેપકિન છે અને એનું ભાવ રહેવાનું છે 100 રૂપિયાના ચાર.
ઓહો હો, કોટન છે ને શાકીરભાઈ?
મોટી હો, મોટી સાઈઝ.
Cotton, cotton, cotton
તમને તો ટુવાલ લાગતા છે ને, મોટી સાઈઝ.
બેબી ટુવાલ જેવડા છે નેપકિન, મને તો એવું લાગે છે.
હા, મોટી સાઈઝ બતાવો.
આઈટમ સારી છે. જો આઈટમ કાઢી છે, જો આની સાઈઝ. હવે જોવો, ક્વોલિટી જોવો જરાક નજદીકથી. પ્યોર કોટન, કોઈ જાતનું મિક્સ નહીં, પ્યોર કોટન ટર્કીશ અને ફક્ત 100 રૂપિયાના ચાર.
કોટન ટર્કીશ છે ને?
રમણીકભાઈ બપોરે આવવાના. અને હા, એક બીજી વસ્તુ, આપણી પાસે લેડીઝ અંડરગાર્મેન્ટમાં બહુ જાજો લોટ આવેલું છે અને એનો પણ રીસ્ટોક આજે ખુલવાનું છે.
શાકીરભાઈ, મેન્સ વેર તો કોઈ વસ્તુ ખુલ્લી નથી ને આજે?
ના, મેન્સવેર આજે નથી, ઓનલી ફોર લેડીઝ આઇટમ.